રહ્યા છે મહત્વના સમાચાર. લોકસભામાં પ્રથમ વખત મતદાન કરનારા સાથે પીએમ મોદી સંવાદ કરવાના છે. દેશમાં 55,000 સ્થળો પર નમો નવ વોટર કોન્ફરન્સનું આયોજન છે. દેશભરમાં 75મા પ્રજાસત્તાક દિવસની ઉજવણી થઈ રહી છે, ત્યારે રાષ્ટ્રપતિ દ્રૌપદી મુર્મુ કર્તવ્ય પથ પર તિરંગો લહેરાવશે. ફ્રાન્સના રાષ્ટ્રપતિ મેક્રો છે 75મા ગણતંત્ર દિવસના મુખ્ય અતિથિ. કર્તવ્ય પથ પર દેખાશે સૈન્ય શક્તિ. તો કર્તવ્ય પથ પર વિવિધ રાજ્યોની ઝાંખીમાં દેખાશે મિની ભારત, મિની ભારતના દર્શન થશે. પરેડમાં ગુજરાતની ખાસ ઝાંખી જોવા મળશે. આ વખતે કચ્છના ધોરડોની થીમ પર ગુજરાતની ઝાંખી જોવાશે. રાજધાની દિલ્હીથી લઈને સરહદો પર સઘન સુરક્ષા બંદોબસ્ત ગોઠવવામાં આવ્યો છે. દેશભરમાં 75મા પ્રજાસત્તાક દિવસની ઉજવણી થઈ રહી છે. કર્તવ્ય પથ પર પરેડ કરવામાં આવશે.